જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવી રહ્યા છીએ કાઠીયાવાડી રીંગણા બટેકાનું શાક. જુઓ, આપણે માસીએ મરચાં, ટમેટાં, કોથમીર, આદું, રીંગણા, બટેકા બધું સમારી લીધું છે. અહીંયા કાઠિયાવાડમાં અમારે રીંગણા બટેકાનું શાક ખૂબ ફેમસ છે, એટલે અહીંયા અમારે વરામાં રીંગણા બટેકાનું શાક બનાવવામાં આવે છે. આપણે તપેલામાં તેલ મૂકી દીધું છે અને ખૂબ સરસ વઘાર આવી ગયો છે, એટલે આપણે હિંગ નાખીને હવે આપણે શાક વઘારી દઈશું. જુઓ, કેવો સરસ વઘાર આવ્યો છે. ખૂબ સરસ રીતે તપેલાની અંદર શાક સારું બને છે, લોયામાં પણ સારું બને છે કુકર કરતાં. આપણે શાક વઘારી દીધું છે. હવે આપણે એમાં મરચું નાખીશું, હળદર નાખીશું, ધાણા જીરું, મીઠું, આ બધું નાખ્યા પછી આપણે શાકને હલાવી દઈ, એમાં પાણી રેડી અને 15 મિનિટ માટે આપણે શાકને ઢાંકીને મૂકી દઈશું. આપણું શાક તૈયાર છે. જુઓ, કેટલો સરસ મજાનો દેખાવ આવે છે. એમાં આપણે ટમેટાં, મરચાં, આદું, કોથમીર આ બધું નાખી દઈશું. જુઓ, કેટલું સરસ મારું આ છે કાઠીયાવાડી રીંગણા બટેકાનું શાક. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.